હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની સામેના સાઈડમાં, બરોબર? કેમ કે અહીંયા થાય છે લાઈવ મગફળીની હરાજી. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે 3/10/2025 અને મગફળીની આજની આવકની વાત કરું તો 4500 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, હમણાં વરસાદના કારણે થોડીક આવક ઓછી થઈ ગઈ છે, બરોબર? તો આજના કેવા બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છીએ. અને પમ દિવસ જે મેં કાલની ને પમ દિવસ મેં વિડીયો જે મૂક્યો હતો મગફળીનો, બરોબર, તેમાં કહેવાય કે બ્લેક સ્કીન આવી ગઈ હતી. તો હવે એ કાંક ઇસ્યુના કારણે આવી ગઈ છે. મેં એડિટ કર્યો ત્યારે તો બરોબર હતો, એક ભાઈ બે ત્રણ ભાઈની કમેન્ટો આવી હતી, તો ભાઈ કાંક કારણસર એના માટે સોરી કહું છું હું. તો આ વિડીયો બતાશે તમને, હરાજી થતી હોય સિંગ બતાશે, બરોબર? તો આ વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો. બટન દેખાતો છે લાલ કલરનું. અને મારી એક બીજી પણ ચેનલ છે માહિર સોરઠિયા વ્લોગ કરીને, ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દે, તેને પણ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં હું વ્લોગ રિલેટેડ વિડીયો મૂકું છું, બરોબર? તમને સારી લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના કેવા બજાર ભાવ છે આપણે લાઈવ આ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ.
51 બોલું 1051 રૂપિયા 51 બોલું 1051 રૂપિયા 51 બોલો ભાઈ કોઈને 1051 તમારે 1051 રૂપિયા 51 ને 1051 તો વાત હું કરો પણ હારે લો ને બે. હા બસ એમ.
1051 રૂપિયા ભાવ આવ્યો છે. વકલની ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી. 1051 રૂપિયા ભાવ.
702, 702, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702.
ગમતું હોય તો આપણને ક્યાં વાંધો છે?
બોલવું છે 3, 3 રૂપિયા બોલું ભાઈ કોઈને 703, 3 રૂપિયા બોલું ભાઈ 703, 3 રૂપિયા ને બોલું આપણે 703, 3 રૂપિયા 703 ત્યાં અહીંયા ઘડી હાલે રાખો ભાઈ. 703, 3 રૂપિયા બોલું ભાઈ 703.
સારું છે ભાવેશ.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 713 ને 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28.
728 રૂપિયા ભાવ આવ્યો છે વકલનો. જોઈ શકો છો ક્વોલિટી મગફળીની.
2 રૂપિયા 702, 2 રૂપિયા બોલું ભાઈ 728 થાય.
સુપર છે ભાઈ.
2 રૂપિયા બોલું ભાઈ 702, 2 રૂપિયા 3, 3 રૂપિયા બોલું ભાઈ 703, 3 રૂપિયા છે ભાઈ કોઈને 703, 3 ને
એ ભાઈ ઉભો ભાઈ, સારું છે, સુપર માલ છે.
703 અહીંયા હાલે રાખો ભાઈ ઘડી હારો હાર ભાઈ.
સારું છે, ઓલા કરતા સારું છે.
703 રૂપિયા બોલું ભાઈ 703, 4, 4 રૂપિયા ભાઈ 500, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 724 બોલું 724 ને 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 739, ત્રણ વાર ભારત 739.
સારું છે ભાઈ.
739 રૂપિયા ભાવ આવ્યો છે મગફળીની ક્વોલિટી જોઈ શકો છો.
ત્રણ વાર અકબર 713 રૂપિયા.
713.
હે 752 800, 800 રૂપિયા બોલું ભાઈ, 800, 800 રૂપિયા. 1 1 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 85 80 85 90, 95, 900, 900, 2 4 6 9 11 12, 12 રૂપિયા બોલું ભાઈ, 900 ને 12, 12 રૂપિયા બોલું ભાઈ કોઈને 912, 12 ને બોલું 12 ને ત્રણ વાર સુંદર 912 રૂપિયા.
912 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલની ક્વોલિટીનો.
15 20 25 30 35 435, 435 બોલું. ભાઈ 37 38 40 40 રૂપિયા બોલું ભાઈ, 440 40 50 450 51 52 53 54 55 6 500 ને હાલે હજી ભાવેશભાઈ. 501 2 5 11 12 15 515 ને ત્રણ વાર ભાવ 722 લઈ લો ભાઈ, પાકા પાકા. 722, 722, 22 રૂપિયા બોલું ભાઈ, 722, 22 રૂપિયા બોલું ભાઈ કોઈને 722 બોલું ભાઈ, 7 22 23 23 24 25 26 27 28 30 31 32 32 રૂપિયા બોલું ભાઈ કોઈને 732 બોલું ભાઈ, 732 33 33 રૂપિયા બોલું ભાઈ, 733 33 ને 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49, 749, 50 50 51 52 53 54 55 56 57 57 7 57 ને ત્રણ વાર ભારત 700.
757 રૂપિયા ભાવ આવ્યો છે. વકલની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
2 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702 2 રૂપિયા બોલું ભાઈ, 702 બોલું 3 3 રૂપિયા 703 3 રૂપિયા બોલું ભાઈ કોઈને 703 3 રૂપિયા આપી દઉં ને 4 4 રૂપિયા ભાવેશભાઈ, 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા બોલું ભાઈ કોઈને 713 13 ને ત્રણ વાર ભારત 700.
713 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો. રોજ હરાજી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હો પાછા.
901 મૂકી દો ભાઈ સીધો. હે હાલો ભાઈ હાલો. 901, 901 1 રૂપિયા બોલું ભાઈ કોઈને 901 1 રૂપિયા બોલું ભાઈ, 2 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80, 980 80 રૂપિયા બોલું ભાઈ કોઈને 80 80 ને ત્રણ વાર ભારત 900.
980 રૂપિયા ભાવ આવ્યો છે. વકલની ક્વોલિટી જોઈ શકો છો
આપો ડિમાન્ડ 678, 702, 702, 2 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702.
702.
3 રૂપિયા 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 18 રૂપિયા બોલું ભાઈ, 19 19 રૂપિયા બોલું ભાઈ કોઈને 719 બોલું 19 રૂપિયા ને ત્રણ વાર ભારત 719 રૂપિયા.
મિત્રો. 719 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો એકદમ. જોવો તમે, 719 રૂપિયા ભાવ આવ્યો છે આ મગફળીની વકલના.
708 રૂપિયા 8 8 8 8.
મિત્રો, 757 રૂપિયા ભાવ આવ્યો છે આ વક્કલની ક્વોલિટી મગફળી, જોઈ શકો છો. આવા વીડિયો જોવા માટે ફોલો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
67, 68, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલું ભાઈ. 674, 74 રૂપિયા બોલું ભાઈ કોઈને. 674 બોલવું આપણે. 674 ને 75, 76, 77, 78, 78 રૂપિયા અને 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા ભાઈ. આ બોલવું કોઈને 690, 90 રૂપિયા બોલું ભાઈ. 690, ત્રણ વાર ભારત, 690.
690 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વક્કલનો.
702, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને. 702, 2 રૂપિયા બોલું ભાઈ કોઈને. 702 બોલું ભાઈ આપણે. 702, 2 રૂપિયા છે બોલું ભાઈ. 702, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલું ભાઈ. 7 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 7 29, 29 ને 7 29, ત્રણ વાર ભારત, 729.
729 સુપર ક્વોલિટી વક્કલ જોઈ શકો છો.
66, અહીંયા ધ્યાન રાખજો ભાઈ. 67, 67 રૂપિયા, 667 રૂપિયા 667 ને બોલો.
બોલે ભાવેશભાઈ.
6 67, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 81, 82, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 9, 700, 701, 700 રૂપિયા બોલું ભાઈ કોઈને.
જી બહુ આગું છે.
701, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલું ભાઈ. 721 દાદા.
સારું છે.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 36 રૂપિયા બોલું ભાઈ. 736 ને ત્રણ વાર જેબી, 700.
736 રૂપિયા ભાવ આવ્યો છે આ વક્કલનો.